મારી દુકાન મમ્મી રે બોલાવે, બાબુલાલ આવજો રે.
આવશે આવશે મમ્મી, બાપુ આવશે તારો.
આય આય, કેટલા રહ્યો?
એ રિધમ પર એ બજારમાં આવે કાગળિયો વેણતો આવે, બજારમાં આવે કાગળિયો વેણતો આવે, એ કોઈના બાપાનું ના માને, એ નકિયા બાબુલાલ આવે. આવે મમ્મી તારું કાગળિયો. નીલમપુરમાં આવે એ ગાભો વેણતો આવે, નીલમપુરમાં આવે એ ગાભો વેણતો આવે, એ કોઈના બાપાનું ના માને, મમ્મી તારો લાડકો આયો આયો આયો.
આ તો આય તો આય.
એ કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, વડા એવા ટેટા ભાઈબંધ, બાપા એવા બેટા. હે
એ કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, કોપી ટુ કોપી તમે જોઈ લેજો ફોટા રે. મહા એવા દીકરા અને બાપા એવા બેટા રે.
હે ફૂટી ફૂટી.
ઓય, આ વાવાઝોડું તો અહીં લઈને આ કુકડા જેવું.
પપ્પા પપ્પા મમ્મી તમે બોલાયો મન.
આવો. તાર પપ્પાને પૂછ તને બોલાવે.
હા પપ્પા,
આ કને લઈને આવ્યો? આ આ ભૂંડ જેવાન
અમારો ભાઈબંધ,
ઉકેડા ફેંકતો તો શું હોય રહ્યો?
અમારો જીગરી. ઓય એ પપ્પા
હઉ, આ નેહાળ તમને ગયા તમે?
પપ્પા, અમે નેહા ગયા હતા
હઉ, તાણ
પણ ગલતી હતી ને હાલ માટે પાછા આયા. દ્યો તમે તાર દ્યો દ્યો, મને નહીં.
નેહાળમાં ગરદી હોય લે.
પપ્પા પાછા બોલાવી હતી, આપણે તો લાગ્યું કે ગલતી હતી, આપણે તો પાછા ટકા લાવશો.
હઉ, તમે તમ જબરા હો, નેહાળમાં ગરદી.
હા નહીં ભાઈબંધ, કલેક્ટર બનવાનું અમારે.
વહેલા બની જા કાલ સવારે જો.
હા, એ તાર મોકવા વાત કહું. તાર પપ્પા તો જ્યાં તા.
એ તો અમે લખલે છે.
હા, ના હોય.
હા પપ્પા, શાંતિ રાખો કે મમ્મી કોઈક વાત કે. હા કે મમ્મી?
તાર પપ્પા જો રાત દરબાર એવું લાયા તું.
ઓહો મમ્મી, આ ઝગમગા કાપલ ઓની તો બાબુની ચડ્ડી બનાવવાની હે.
આવો કોને માર કબજો બનાવવાનો.
એ મમ્મી, ઓની તો બાબુલાલની ચડ્ડી બનશે.
હા,
એ બાબુ, એ ઓની તાર ચડ્ડી છટે ના થાય, તાર મમ્મીનો કબજો ના થાય, ઓના તો રાજકુમારોના ઘોડીલા જ થાય.
હો એ ના પપ્પા, ના પપ્પા, એ નામે પણ, એ નામે પણ.
એ તમારો નામ એ પડો હો. ના બાબુ, ઓના તો રાજકુમારોના ઘોડીલા જ થાય.
એ પપ્પા,
હો
એક વખત તો વાલ દેવ.
ના બાબુ, નહીં મેળ પડો.
કોના પટા હુજી જાય એવું હમણાં. એ હોય. અરે એ, અરે એ, સમજો.
માપે લેજી ને કિક્કી થાપે ભોય.
એ આ ભૂંડ તો ચાલ લઈને આ હોમો પડો પાહો.
આ કોણ? હા
એ ભાઈબંધ, થોડું મર્યાદામાં બોલો યાર.
હા, તમ
તમે તો માલ ખો, મને માલ ખવડાવો.
તમ એવું હે?
એ મારો બાપ છે.
અલ્યા આ બાપ હોતો છે સર.
પપ્પા, મોટી દો અને કાપડ લાવો અને બાબુની ચડ્ડી બનાવી દો.
હો ના બાબુ, નહીં મેળ પડો.
આ તમ પડો.
તમ નહીં મેળ પડો?
ઓના તો રાજકુમારના ઘોડીલા જ થાય.
ના પપ્પા.
દરજી નહીં મોનો?
ના દરજણ હો.
હા, તાર માન નહીં રહેવું જો તને.
એ એ મમ્મી, એ
હું તો નહીં આવતો.
પેલા જવા દે કે
માલ હજુ પહેરવાનું બાકી છે.
હજી મુએ નહીં કુંવારો સાવ. બીજી લાવશું તાર મમ્મી, જવા દે,
આ મમ્મી નહીં લાયા?
એ બરાબર નહીં.
આ મમ્મી તો જઈ અંધારું હું દેખાતું એ નહીં.
આવો. હા, આઈ લે. પેલા તાર પપ્પા, પેલા તાર પપ્પા મનાય પેલા.
આ આવી રીતના લીહાઈ ના જતો લેવો, અમાર પહેલવાન બાકી છે હજુ.
તને તો પરિણામ છે, તાર પપ્પા પેલા મનાય.
એ પપ્પા, કોની બાપુની ચડ્ડી બનાવી દો.
હો આ બાજુ બનાવ તારી.
દ્યો દ્યો તમે તાર
આ જો તાર ફરાક,
દ્યો દ્યો દ્યો.
તાર મોઢું એ ફોડી નાખ.
સાડી સાતસો રૂપિયાની વીક છે.
એ બાબુ, તમે ગમે ત્યાં મસ્કા મારશો ને પણ વાળો તો રાજકુમારના ઘોડીલા જ થાય.
હા મમ્મી, મારા પપ્પા સમજાય છે ને કે હમણાં એકી થાપે અવળું કરી નાખી.
આવો,
હું મોનતું નહીં કઈની વાતનું.
તમારે માનવાનું શું કરવાનું?
ના દર્જનો, નહીં મેળ પડો.
હા,
ના
તમ નહીં બે પડે એટલે
નહીં મેળ પડે, ઓના તો રાજકુમારના ઘોડીલા થાય.
હમણાં એકી થાપે હમણાં અવળા થઈ જાવ. મમ્મી, તું મને છોડી દેજે. મેં તે આખી તું કોના પટા ઉજવા દઉં તો ગઈ તું મને મેલી તું માર. એ
નોતો રે.
તું એ માર
એ કાળિયા, એક બાજુ ઉભો રે.
એને માર ખાવા દે, મારા તંદારી ઉકેલામાં શીખર ચોય લઈ લઈને આવા રે.
દો તમે તાર દો.
એ બાબુ તાર ડોહા કહી દે ને ખરખઈ નહીં આવે હો.
દો
એ આ તો લઈને આવ્યો ભૂતાવળ ના.
દો તમે તાર દો.
ઈ થાપેમાં લોબ કઈ નાખ્યો
એ બાબુ, કોનો તારો ચડ્ડો સટે ના થાય પણ તારા મમ્મીના કબજા નહીં થાય હો,
હવ પપ્પા કાપડ તો આપણા જોડે, તમે શું બતાવો ઊંચું કરી?
તો નહીં મેળ પડો.
ના, આપણી ચડ્ડી બનાવવાની.
પણ દિવાળી નતા લે, હવે હોળી આબા થઈ, હવે તો લઈ આલો.
હવ
ના દર્જન હો,
તાણ આ બાબુ જોજે ફાટેલો ને બાટેલો લુગડો પહેરે, નહીં ખબર પડતી.
મેં તું તાર મમ્મી મેં
એ હો ફેરતો
આ ગામમાં છોકરોમાં નસી કે ચોક્કર આવ્યો.
હો. આજે કબજો શિવવાની મમતા મેલી દો ને રે, શિવ મારા રામના ઘોડીલા, અબજો શિવવાની મમતા મેલી દો ને રે.
હે આજે ઘોડીલા સિલવાની મમતા મેલી જો ને રે, હે સિલુ મારા અંગના બુટકો, ઘોડીલા સિલવાની મમતા મેલી જો ને રે. પપ્પા
ઓ
છેલ્લી વખત કહું,
ના બાબુ હો, નહીં મેળ પડે.
ગયો તો.
હો મારે શિવ ના શિવ મારી મરજી, એ મારી મરજી, હે મારું રોમા મહેશ લાલ દરજી.
મારે કાટ હટલ કરવા મારી મરજી, એ મારી મરજી, એ મારું નો મારા મીલા બેન દરજ.
દરજેન તો ના રાખવું ના રાખવું મારી મરજી, એ મારી મરજી, એ મારું નામ મહેશલાલ દરજી.
મારે રહેવું ના રહેવું મારી મરજી, એ મારી મરજી, એ મારું નો મારા મીલા બેન દરજ.
પપ્પા,
હો,
આ બધું મોઢ્યો કયા ઘડપણમાં
જય મમ્મી, જય તારી બાબુ.
આ પીપુડો પીપુડો.
રાખવી ના રાખવી? ના મમ્મી, મમ્મા, તમે કે મારે રહેવું ના રહેવું લા
ત્રણ.
અનો ના રાખે કે થાપે ભોય નાખું.
બંધ કલ્યા, ફેમિલીની વાત ચાલુ, તને નહીં ખબર પડતી?
તું તો કહેતો હોય જીગરી બીગરી છો જીવ બધું ઈ.
એ શાંતિ રાખ પપ્પા.
હો,
હું હવે બધું રહેવું ના રહેવું રાખી રાખી. એ છોકરો, એ મા બાપ ઘેડો થઈ તો કોણ રાખે? છોકરો રાખે. એ તમન બેન રાખવો ના રાખવો મારી મરજી, એ મારી મરજી, એ મારું નામ બાબુલાલ દરજી.
ઓય,
હો,
અમર ગાડી મેં તો પરિણામ છે કોણ?
એટલે એ તો ભૂલી ગયો મોટો પપ્પા.
તો પછી.
ના ના, તો.